નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના ભાગતળાવ વિસ્તારમાંથી નકલી ઘીનો, ભેળસેળયુક્ત ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ભાગતળાવ વિસ્તારમાં નાગલપુરના ડેલા પાસે અરિહંત ઘી ભંડાર નામની દુકાનમાં ભેળસેળયુક્ત ઘીનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતીના આધારે એસઓજી પોલીસ, કોર્પોરેશન અને ફૂડ વિભાગની ટીમે સ્થળ પર રેડ પાડી હતી, જેની તપાસ દરમિયાન કુલ બસો દસ કિલોગ્રામ ભેળસેળયુક્ત ઘી, જેની કિંમત આશરે રૂપિયા એક પોઈન્ટ સાડત્રીસ લાખ જેટલી થાય છે, તે જપ્ત કરવામાં આવે છે. સ્થળ પરથી ઘીના નમૂનાઓ લઈને વધુ તપાસ માટે ફૂડ વિભાગની લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે દિવાળી તહેવાર નજીક આવતા જ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરતા વેપારીઓ સામે તંત્ર દ્વારા સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી શહેરના અન્ય વેપારીઓમાં પણ ચકચાર મચી છે.